નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવ અભિયાન અંતર્ગત હું ડૉક્ટર પલકેશ પટેલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છે જાન્યુઆરી મહિનામાં નક્ષત્ર આધારિત વાવણી ક્યારે કરવી, આજે આપણે એની ચર્ચા કરીશું. ચર્ચાની શરૂઆત કરતા પહેલા દરેક ખેડૂત મિત્રોને ખાસ નમ્ર વિનંતી છે કે આપે અત્યાર સુધીમાં ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરી લેજો, જેથી અમારા દર મહિને જે નક્ષત્ર આધારિત વાવણીના વિડીયો આવે છે એ વિડીયો તમને સમયસર મળતા રહે. નીચે લાલ બટનની અંદર સબસ્ક્રાઈબ લખેલું છે, ત્યાં ક્લિક કરી અને બેલ આઇકન બટન ઉપર ક્લિક કરજો, જેથી વિડીયો દર મહિને તમારા મોબાઈલની અંદર એના નોટિફિકેશન મળતા રહે. હવે ખેડૂત મિત્રો, આજે જે ખેડૂત મિત્રો જાન્યુઆરી મહિનામાં વાવેતર કરવાના છે તો સૌપ્રથમ આપણે ચર્ચા કરીશું કે ક્યારે વાવેતર નથી કરવાનું. તો સૌથી પહેલા આપણે જોઈએ જાન્યુઆરી મહિનાના કેલેન્ડરમાં કે મંગળવાર અને શનિવારે આપણે ખેડૂત મિત્રો વાવેતર નથી કરવાનું. મંગળવારે શા માટે નથી કરવાનું એનું ફરીવાર રિપીટ કરું છું. મંગળવારે વાવેતર કરવાથી જે તે પ્રદેશને ધ્યાનમાં રાખી અને ઉંદરનો ત્રાસ આપણી ખેતીવાડીમાં વધુ રહેતો હોય છે, અને શનિવારે જો વાવેતર કરવામાં આવે છે તો રોગ અને જીવાતનો એટેક પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. તો હવે આપણે જોઈએ કે મંગળવાર ક્યારે ક્યારે આવે છે. તો 2 તારીખ, 9 તારીખ, 16 તારીખ, 23 તારીખ અને 30 તારીખે મંગળવાર છે કે જ્યારે આપણે વાવેતર કરવાનું નથી. ત્યાર પછી શનિવાર ક્યારે ક્યારે આવે છે તો 6 તારીખ, 13 તારીખ, 20 તારીખ અને 27 તારીખે શનિવાર છે, આપણે એ દિવસે પણ વાવેતર કરવાનું નથી. ત્યાર પછી ક્યારે વાવેતર નથી કરવાનું તો અમાસ અને પૂનમ. અમાસ આપણે જોઈએ તો અમાસ 11 તારીખે અમાસ છે, તો 11 તારીખ અને એના 24 કલાક પહેલા એટલે કે 10 તારીખ, એટલે 11 અને 10 તારીખે પણ વાવેતર કરવાનું નથી. પૂનમ તો 25 તારીખે છે અને એના 24 કલાક પહેલા 24 તારીખ, એટલે 25 અને 24 આપણે વાવેતર ટાળવાનું છે. હવે કઈ કઈ તારીખોમાં વાવણી માટે યોગ્ય છે તો આપણે સૌપ્રથમ વાત કરીશું કે 1 તારીખ જે છે મઘા નક્ષત્ર, 3 તારીખે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર, 4 તારીખે હસ્ત નક્ષત્ર, 8 તારીખે અનુરાધા નક્ષત્ર, 12 તારીખે ઉત્તરાષાઢા નક્ષત્ર, 17 તારીખે રેવતી નક્ષત્ર, 21 તારીખે રોહિણી નક્ષત્ર, 22 તારીખે મૃગશીર્ષ નક્ષત્ર, 28 તારીખે મઘા નક્ષત્ર અને 31 તારીખે હસ્ત નક્ષત્ર. આ બધા જ નક્ષત્રોમાં ખેડૂત મિત્રો આપ વાવેતર કરી શકો છો. ફરી એકવાર તારીખ આપું છું, 1 તારીખ, 3 તારીખ, 4 તારીખ, 8 તારીખ, 12 તારીખ, 17 તારીખ, 21 તારીખ, 22 તારીખ, 28 અને 31 તારીખ. ખેડૂત મિત્રો, આ બધા જ નક્ષત્રો સારા છે કે જેમાં આપ વાવણી કરી શકો છો. હવે આની સાથે સાથે જે ખેડૂત મિત્રો વાવેતર કરી દીધેલો છે અને આંતરખેડ જ્યારે કરવાની હોય તો આંતરખેડ માટે આપણે જો વાત કરવી હોય તો આ આંતરખેડમાં આપણે એક વસ્તુ ધ્યાન રાખવાની છે, ખેડ અને આંતરખેડ મંગળવાર, શનિવાર અને રવિવારે નથી કરવાની. એ સિવાયના દિવસોમાં તમે ખેતર ખેડી પણ શકો છો અને આંતરખેડ પણ કરી શકો છો. એમાં પણ જો કોઈએ શ્રેષ્ઠ દિવસ જોઈએ તો આંતરખેડ માટે બુધવારનો દિવસ સારામાં સારો દિવસ છે. હવે આની સાથે સાથે ખેડૂત મિત્રો, આજે આપણે બીજી ચર્ચા કરીશું કે જે પાકો આપણે વાવણી કરેલા છે એવા ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રતિભાવો પણ આપણે લઈ રહ્યા છીએ, એના પ્રતિભાવો આપણી સાથે આવી રહ્યા છે.
અને આની સાથે સાથે ખેડૂત મિત્રો, અત્યારે જે કંઈ પણ તમારા જીરુના પાક, વરિયાળીના પાક, બટાકાના પાક કે જે કંઈ પણ પાક ઊભા છે એના સંદર્ભમાં પણ આજે નજીકમાં આજે આપણે જોઈએ છે કે ઘણા બધા ખેડૂત મિત્રો કે જ્યારે અમાસ અને પૂનમના આજુબાજુના સમયગાળા દરમિયાન અચૂક રોગ અને જીવાત માટે એટલે ફૂગનાશક અને કીટનાશક આ બંનેનો તમે અવશ્ય અમાસ અને પૂનમના નજીકના ગાળામાં એડવાન્સમાં જેટલો સ્પ્રે કરશો એના કારણે રોગ અને જીવાત બિલકુલ કાબૂમાં રહેતા હોય છે. તો આના માટે પણ અમે અલગ અલગ ભલામણ કરતા હોઈએ છીએ. આ સિવાય ખેડૂત મિત્રો, તમારા ખેતીવાડીમાં કોઈ પણ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં અમે લખજો, અમે એના પ્રતિભાવ પણ આપવાની કોશિશ કરીશું. અત્યાર સુધીમાં ઘણા બધા ખેડૂતોના વિડીયો પણ તમે જોઈ રહ્યા છો નીચે, કે જેમાં વરિયાળીના છે, બટાકાના અલગ અલગ વિસ્તારના ખેડૂતોના પ્રતિભાવોના વિડીયો પણ આપણે ટેસ્ટિમોનિયલ આપણી પાસે આવી રહ્યા છે. આ બધાનો પણ અભ્યાસ કરજો અને આનો અમલ કરી અને આપણે ખેતીને વધારે સમૃદ્ધ કેમ કરીને બનાવી શકીએ એના માટેનો આ નાનકડો પ્રયત્ન છે. આશા રાખું છું ખેડૂત મિત્રો આ માહિતી ઉપયોગી સભર રહેશે. પણ આ માહિતી તમે તમારા સુધી શેર ન રાખતા, તમારા સુધી સીમિત ન રાખતા તમારા ખેડૂત મિત્રો કે અન્ય વોટ્સએપના ગ્રુપો છે એમાં પણ શેર કરજો. હંમેશા આપણે.